સાબરકાંઠાના તલોદના BMD કાપડ ફેક્ટરીમાં ભીષણ આગ, માલ સામાન બળીને ખાખ, પાંચ શહેરોની ફાયર ટીમ ઘટના સ્થળે. સાબરકાંઠા જિલ્લા તલોદ તાલુકાના રણાસણથી ગાભોઈ માર્ગ પર હાથરોલ નજીક આવેલી BMD કાપડ બનાવતી ફેક્ટરીમાં આજે મોડી સાંજે ભીષણ આગ લાગી હતી. આગ એટલી વિકરાળ હતી કે તેના કાળા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી આકાશમાં દેખાઈ રહ્યા હતા. ઘટનાના પગલે હિંમતનગર ફાયર વિભાગ દ્વારા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો. પ્રાથમિક માહિતી અનુસાર રણાસણ ગાભોઈ રોડ પર આવેલી આ BMD ફેક્ટરીમાં વિસ્તરણનું કામ ચાલી રહ્યું હતું, જેના ભાગરૂપે ફેબ્રિકેશનનું કામ ચાલી રહ્યું હતું ત્યારે આગ લાગી હોવાનું મનાય છે. આ ફેક્ટરીમાં દોરા, કાપડ અને રેક્ઝિન જેવા ઉત્પાદનો બનાવવામાં આવે છે. આગ એટલી ઝડપથી ફેલાઈ કે જોત જોતામાં આખી ફેક્ટરી આગની લપેટમાં આવી ગઈ. આગના કારણે કાપડ, કાચો માલ અને અન્ય સામાન બળીને ખાખ થતાં મોટા પાયે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે આ કંપની ઓટોમોબાઈલ ક્ષેત્ર માટે કારની સીટના કાપડનું પણ ઉત્પાદન કરતી હતી. ભીષણ આગને કાબૂમાં લેવા માટે હિંમતનગર ફાયર વિભાગ દ્વારા મેજર કોલ જાહેર કરાયા બાદ હિંમતનગર, મોડાસાથી ફાયર ફાઇટરની ટીમો ઘટના સ્થળે રવાના થઈ હતી. આ ઉપરાંત ખેડબ્રહ્મા, ઈડર અને પ્રાંતિજથી પણ ફાયરની ટીમો મદદ માટે ઘટના સ્થળે પહોંચી હતી. Reporter Hamid Mansuri, BN news Gujarati, Sabarkantha.